નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજનો વિડીયો છે ખાસ અને સરસ જાણવા લાયક માહિતીનો વિડીયો છે, તો એક વિનંતી છે કે વિડીયો ખાસ જોજો અને વિડીયો જોયા બાદ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોની લિંક આપના મિત્રો સાથે પણ શેર કરજો. તમને ખબર છે કે BCCLનું IPOનું એલોટમેન્ટ ગઈકાલે રાત્રે આવી ગયું છે. તો એલોટમેન્ટ પછી હવે શું કરવું, જેમને એલોટમેન્ટ નથી મળ્યું તેમણે શું કરવું અને મળ્યું છે તેમણે શું કરવું, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે, પણ આપણી ગુજરાતી ભાષામાં. તો વિડીયો સંપૂર્ણ જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મિત્રો સાથે પણ લિંક શેર કરજો. ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ વિડીયોની. તો સૌપ્રથમ આપણે વાત કરશું BCCLમાં નફો બુક કરવો કે લાંબા ગાળા માટે રાખવો અને લિસ્ટિંગ પછી ખરીદવા જેવો છે કે નહીં, જેમને શેર લાગ્યા છે અને નથી લાગ્યા તેમના માટે ખાસ રણનીતિ, આ બધી ચર્ચા કરવી છે પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ભારત કોકિંગ કોલ લિમિટેડ એટલે કે BCCLના IPO ડેવલપમેન્ટની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ રોકાણકારોમાં અત્યારે ભારે મૂંઝવણ છે કે આજે રજા હોવાના કારણે લિસ્ટિંગ તારીખમાં જે ફેરફાર થયા છે અને કંપનીને નફામાં જે મોટો ઘટાડો જોવા મળ્યો છે તેણે રોકાણકારોની ચિંતા વધારી દીધી છે. શું લિસ્ટિંગના દિવસે નફો લઈને નીકળી જવું જોઈએ કે પછી લાંબા ગાળા માટે આ શેરમાં દમ છે? આજના વિડીયોમાં આપણે લિસ્ટિંગની નવી તારીખ, કંપનીનું સાચું મૂલ્ય એટલે કે ફેર વેલ્યુ અને જેમને એલોટમેન્ટ નથી મળ્યું તેમણે હવે શું કરવું જોઈએ તે દરેક સવાલોને વિગતવાર જવાબ મેળવશું. જો તમે પણ BCCLમાં રોકાણ કર્યું છે તો આ 5 મિનિટનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થશે. શરૂઆત કરીએ તો લિસ્ટિંગ શેડ્યુલમાં ફેરફાર અને નવી તારીખોની. તો BCCLના IPOનું એલોટમેન્ટ 14 જાન્યુઆરી ફાઇનલ થઈ ગયું છે, એટલે ગઈકાલે સંક્રાંતને મોડી રાત્રે એલોટમેન્ટ આવ્યું છે. ઘણા રોકાણકારો મૂંઝવણમાં છે કે લિસ્ટિંગ ક્યારે થશે. તો આજે 15 જાન્યુઆરી, તમને ખ્યાલ જ છે કે મહારાષ્ટ્રમાં ચૂંટણીના કારણે શેર બજારમાં રજા છે અને આવતીકાલે 16 જાન્યુઆરી બજાર ખુલશે અને બજાર ખુલશે ત્યારે રિફંડ અને શેર ક્રેડિટની પ્રક્રિયા પૂર્ણ થશે. ત્યારબાદ શનિ અને રવિવાર આવી જવાથી, રજા હોવાથી હવે IPOનું સત્તાવાર લિસ્ટિંગ 19 જાન્યુઆરી 2026 સોમવારના રોજ થશે, એટલે કે તમારે લિસ્ટિંગ ગેન માટે સોમવાર સુધીની રાહ જોવી પડશે. આ બાબતે હવે તમને સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હશે. હવે બીજી વાત કે જેમણે એલોટમેન્ટ મળ્યું છે તેમણે શું કરવું? જો તમને IPOમાં શેર લાગ્યા છે તો તમારે લિસ્ટિંગના દિવસે નફો બુક કરવાની માનસિક તૈયારી રાખવી જોઈએ. તો શું કામ? તો તેનું કારણ છે કે કંપનીના નાણાકીય આંકડા છે. FY24માં કંપનીએ 1564 કરોડનો નફો કર્યો હતો, જે FY25માં ઘટીને 1240 કરોડ થઈ ગયો છે અને ચાલુ વર્ષના પ્રથમ 6 મહિનામાં એટલે કે H1 FY26માં તો માત્ર 124 કરોડ રહ્યો છે. નફામાં આટલો મોટો ઘટાડો સૂચવે છે કે કંપની અત્યારે કપરા સમયમાંથી પસાર થઈ રહી છે અને અમારી ગણતરી મુજબ તેની સાચી કિંમત એટલે કે ફેર વેલ્યુ 31-32 રૂપિયા આસપાસ આવે છે. જો લિસ્ટિંગના દિવસે મિનિમમ 30%, જો કે સારું જ લિસ્ટિંગ થવાનું છે, પણ જો 30% પણ નફો મળે તો એ નફો રોકડો કરી લેવો સમજદારી છે, કારણ કે લિસ્ટિંગ પછી થોડુંક પ્રોફિટ બુકિંગ આવતા થોડો ભાવ નીચે જઈ શકે છે. તો આગળ વાત કરીએ તો લાંબા ગાળા રોકાણકારો માટે, તો તેમના માટે અમે સરસ વિશ્લેષણ તૈયાર કર્યું છે.
લાંબા ગાળા રોકાણકારોએ અત્યારે આ સ્ટોકને હોલ્ડ રાખવા જેવો નથી, કારણ કે તેના મુખ્ય ત્રણ કારણો છે અમારી સમજણ મુજબ. પેલું છે પ્રોડક્ટ ક્વોલિટી, એટલે કે BCCL જે કોલસો કાઢે છે તેમાં રાખ એટલે કે એશ કન્ટેન્ટનું પ્રમાણ વધારે છે અને સ્ટીલ કંપનીઓ શુદ્ધ કોલસો પસંદ કરે છે. તેથી BCCLના કોલસાને વિદેશી કોલસા સાથે મિશ્ર એટલે કે બ્લેન્ડિંગ કરવો પડે છે. આ તેની નબળાઈ છે. બીજું છે વૈશ્વિક પરિબળો, એટલે કે ઓસ્ટ્રેલિયા અને અમેરિકાથી કોલસાનો પુરવઠો વધી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં કોલસાના ભાવ ઘટી રહ્યા છે. આની સીધી અસર BCCLના નફા ઉપર આગામી એક વર્ષ સુધી જોવા મળી શકે છે. ત્રીજું છે ભૌગોલિક જોખમ, એટલે કંપનીની મોટાભાગની ખાણો, આપણે આગળ વિડીયોમાં પણ વાત કરી હતી જ્યારે આઈપીઓનો વિડીયો બનાવ્યો ત્યારે, કે એક જ ભૌગોલિક વિસ્તારમાં આવેલી છે, જે ઓપરેશનલ જોખમ વધારે છે. તેથી લાંબા ગાળા રોકાણ કરવું લિસ્ટિંગના દિવસે એન્ટ્રી લેવાને બદલે 9થી 12 મહિના સુધી રાહ જોવી જોઈએ. જો સારું ક્વાર્ટર લાગે તો પછી એન્ટ્રી કરવી જોઈએ, અથવા જ્યારે સ્ટોકમાં થોડું એવું કે નાનું મોટું કરેક્શન આવે, શેર તેના વ્યાજબી ભાવે ઉપલબ્ધ થાય ત્યારે તેમાં લાંબા ગાળા રોકાણનું વિચારવું જોઈએ. હવે સૌથી મહત્વનું કે જેમને એલોટમેન્ટ નથી મળ્યું તેમના માટે રણનીતિ. તો જો તમને એલોટમેન્ટ નથી મળ્યું તો નિરાશ થવાની જરૂર નથી. લિસ્ટિંગના દિવસે સ્ટોક જ્યારે ઉપર ખુલે ત્યારે ફોમોમાં આવીને ઉતાવળ ખરીદી ન કરવી. યાદ રાખો કે આ એક કોમોડિટી બિઝનેસ છે અને આવા બિઝનેસ સાયકલમાં ચાલતા હોય છે. અત્યારે કોલસાના ભાવની સાયકલ નબળી છે, એટલે તમને કદાચ ભવિષ્યમાં શેર અત્યારના લિસ્ટિંગ ભાવ કરતાં પણ થોડો નીચો જોવા મળી શકે, એટલે ઇસ્યુ ભાવથી આસપાસ અથવા તેનાથી 2-3 રૂપિયા ઊંચે જોવા મળી શકે છે. તેથી ધીરજ રાખવી અત્યારે શ્રેષ્ઠ રણનીતિ છે. અમારો અંતિમ અભિપ્રાય એવો છે કે BCCL IPO એ માત્ર લિસ્ટિંગ ગેઇન મેળવવા માટેની તક છે. લિસ્ટિંગના દિવસે 30% જેવો પણ જો કદાચ નફો મળે, સારામાં સારો નફો મળવાનો છે, પણ જો 30% નફો મળે તો પણ લઈને એકવાર નીકળી જવું જોઈએ. કંપનીનો બિઝનેસ મોટો છે, માર્કેટ શેર 58% છે, પણ નફાની અનિશ્ચિતતાને જોતા હાલમાં તેમાં લાંબા સમય માટે રોકાઈ રહેવું જોખમ સાબિત થઈ શકે છે. ઘણા મિત્રો આ વાતથી સંમત નહીં હોય, તેમનો નિર્ણય તેમની મરજી મુજબ કરવો. અને આ પોસ્ટમાં આપવામાં આવેલી માહિતી માત્ર શૈક્ષણિક હેતુ માટે છે. આ વિશ્લેષણ સંપૂર્ણપણે ડેટા અને બજારની સ્થિતિ ઉપર આધારિત છે અને અમારું અંગત મંતવ્ય છે. શેર બજારમાં રોકાણ કરવું એ નાણાકીય જોખમોને આધીન છે. કોઈપણ નિર્ણય લેતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. તમારો રોકાણનો નિર્ણય તમારી પોતાની મરજી મુજબ લેવો અને આઈપીઓમાં લિસ્ટિંગ ગેઇન બુક કરવું કે હોલ્ડ કરવું એ છેલ્લો નિર્ણય તમારી મરજી મુજબ લેવો. અમારા અભ્યાસ મુજબ અને અમારી સમજણ શક્તિ મુજબ તમને માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. તો આ સરસ માહિતી આપણે આપી BCCLના IPO વિશે. હવે આવા જ તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં આગળ મેળવવા માટે માર્કેટ બુલેટિનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ખાસ ફોલો કરી લેજો. તેમાં પણ આપણે ટૂંકા સમાચાર પોસ્ટ કરીએ છીએ અને IPO બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. આભાર.